નમસ્કાર દર્શક મિત્રો, હું વલસા સોલંકી, અંજામ એક્સપ્રેસ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. સમાચાર છે વડોદરા ખાતે મોટામાં મોટી રેલી એટલે કે દેશ અને વિદેશથી આવેલા સાધુ સંતો પરંતુ બુદ્ધિશ તરીકે ગણાતા ધર્મગુરુઓ જે વિશ્વને શાંતિનો સંદેશ આપવા માટે નીકળતા હોય એવા શ્રી કરુણાશીલ રાહુલજી ભંતેજી એના સાનિધ્યમાં આજે વડોદરા ખાતે પ્રોગ્રામ રાખવામાં આવ્યો હતો. મળતી માહિતી મુજબ ત્રેવીસ સપ્ટેમ્બર ઓગણીસો સત્તરના રોજ બાબા સાહેબે સંકલ્પ લીધો હતો કે મારા જેટલા પણ લોકો જે દલિતો અને પીછડો જે સહન કરી રહ્યા છે, આજે હું સંકલ્પ લઉં છું કે હું આવું ભારત દેશમાં નહીં થવા દઉં. દર વર્ષે વડોદરાની સંકલ્પ ભૂમિ ખાતે એટલે કે કમાટીબાગની અંદર આવેલ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર એ સંકલ્પ લીધેલ એ ધરતી ઉપર ત્યારથી લઈને અત્યાર સુધી ત્રેવીસ સપ્ટેમ્બર દર વર્ષે બાબા સાહેબના અનુવાદીઓ આ સંકલ્પ દિવસની ઉજવણી કરે છે. રિપોર્ટર ભરતભાઈ સોલંકી.
अब युग परिवर्तन शुरू हुआ, सानिध्य में भंते राहुल के। अब युग परिवर्तन शुरू हुआ, सानिध्य में भंते राहुल के।
આજે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની એકસો સાતમો સંકલ્પ દિવસ છે. એ નિમિત્તે ધ્યાન સાધના શિબિરનું આયોજન ડૉક્ટર રાહુલ કરુણાશીલ ભંતેજીના આગેવાની હેઠળ દસ દિવસની શિબિર રાખેલી હતી. આજે ત્રેવીસ સપ્ટેમ્બર એકસો સાતમો સંકલ્પ દિવસ, તો ત્યાંથી લઈ નવલખી કમ્પાઉન્ડથી લઈ અને સ્મૃતિ ભવન એટલે કલેક્ટર ઓફિસ, જ્યાં બાબા સાહેબે નોકરી કરેલી, ત્યાંથી રેલી કાઢી બહુ જબરજસ્ત જુસ્સામાં અને ઘણી બધી પબ્લિકમાં, પાંચ હજારની પબ્લિકની અંદર અત્યારે અમે લોકો સંકલ્પ ભૂમિ એટલે કમાટીબાગ વડોદરા ખાતે ભેગા થયા છે. અત્યારે કરુણાશીલ ભંતેજી અને બધા જ જે પણ લોકો ભિક્ષુઓ છે એનું અત્યારે કરુણાશીલ ભંતેજીના આગેવાની હેઠળ અહીંયા એક ધ્યાન સાધના શિબિર થશે અને ત્યાંથી અમે બાબા સાહેબની જે જે સંકલ્પ લીધો હતો ત્યાં જઈ અને એ શિબિરને અને એ રેલીને અમે પરિપૂર્ણ કરીશું. અને આજના દિવસ માટે એક કહેવા માગીશ કે તહેવારો તો ઘણા બધા આવે છે, પરંતુ એક ચૌદ એપ્રિલ અને ત્રેવીસ સપ્ટેમ્બર એક એવો તહેવાર છે કે જે ખાલી એસસી એસટીનો ઓબીસીનો તહેવાર નથી, પૂરા ભારત દેશનો અને વિશ્વનો છે. આ એક એવો તહેવાર છે કે પૂરા દેશે મનાવવો જોઈએ. પરંતુ ભારત દેશ આટલા વર્ષોથી આઝાદ થયો છતાં પણ હજુ ડિવાઈડ એન્ડ રૂલ્સ, ભાગલાપણો, રાજ કરવાની જે નીતિ છે એ અપનાવી રહી છે, એટલે બધો સમાજ ભેગો નથી થતો. એટલે આજના દિવસે એક સંદેશો આપીશ, આજે સંકલ્પ લઈએ કે જેટલા પણ લોકો છે એ આપણે બધા ભેગા થઈએ, સંગઠિત થઈએ, આપણા ભારત દેશને અંગત અખંડિત ભારત બનાવીએ, બૌદ્ધમય ભારત બનાવીએ, સંગઠિત ભારત બનાવીએ અને એક દુનિયાની અંદર એક સંદેશો આપીએ. જય ભીમ, નમો બુદ્ધાય.
નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Anjam Express News. હું ભરત સોલંકી આપનું હાર્દિક સ્વાગત કરું છું.
અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો. ધન્યવાદ.